ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી તેને લઈને ગુજરાતભરમાં ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે હવે આ મામલે ખંભાત વિધાનસભાના ભાજપના ઉમેદવારને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન રદ કરવામાં આવે ત્યાં સુધી ધુવાસણમાં પ્રચાર માટે આવવાની ના પાડી દેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં 5 બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે હવે ખંભાત વિધાનસભાના ભાજપના ઉમેદવાર Chirag Patel દ્વારા પણ પ્રચાર શરૂ કરાવી દેવામાં આવ્યો છે. પરંતુ પુરુષોત્તમ રૂપાલાનો જે વિરોધ થઈ રહ્યો છે તેને લઈને હવે ધુવાસણમાં Chirag Patelને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરવામાં આવે ત્યાં સુધી પ્રચાર માટે આવવાની ના પાડી દેવામાં આવી છે. ક્ષત્રિય સમાજ બસ એક જ માંગ કરી રહ્યો છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ત્યારે ખંભાત વિધાનસભાના ભાજપના ઉમેદવાર Chirag Patel જ્યારે ભાજપનો ખેસ પહેરીને ધુવાસણ ગયા ત્યારે તેમને પ્રચાર માટે આવવાની ટેલિફોનિક રીતે ના પાડી દેવામાં આવી. આ વાતચીતનો એક ઓડિયો પણ વાયરલ થયો છે, ત્યારે આ સાંભળો આ ઓડિયોમાં ક્ષત્રિય આગેવાન અને Chirag Patel વચ્ચે શું વાતચીત થઈ.
જય માતાજી ચિરાગભાઈ.
જય માતાજી.
ચિરાગભાઈ, વિશાલસિંહ દરબાર બોલું.
હા બોલો. હા બોલો.
હવે ચિરાગભાઈ, આપણે ભાજપના ધુવરના પ્રચાર માટે તમે ના આવશો, કેમ કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારા યુવાનો અને બીજા બધા ધુવારણ યુવા સંગઠન, જનકલ્યાણ બધાનો વિરોધ છે.
હમ હમ બરાબર.
બરોબર? આજ તમે આયા જયા મેં જોયું, પણ ફરતી વાર તમે જોવા લગીન રૂપાલાની ટિકિટ રદ ના થાય તો સુધી ધુવારમાં ના આવશો.
હમ. તો હું આજે પ્રચારમાં ક્યાં આવ્યો છું પણ?
ખે નાખીને તો આયા ને ભાજપનો.
હા, તે તો ભાજપનો સ્થાપના દિવસ હતો એટલે સરપંચને ઘેર ધ્વજ ફરકાવવાનો એવું પાર્ટીનો આદેશ હતો, એટલે આવવું પડે એમ. બાકી પ્રચારમાં મિટિંગ કરવા ક્યાં આયા આપડે?
ના આવશો ના, ચોખ્ખું કહું, કેમ કે રૂપાલાની ટિકિટ રદ ના થાય તો સુધી ધુવારમાં ના આવશો.
હમ હમ. ચોક્કસ હો ભાઈ.
ઓકે, હા.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.